ભૂપેન્દ્રભાઈની સરકારને ત્રણ વર્ષ પૂર્ણ થવા બદલ પ્રવક્તા મંત્રીનું નિવેદન સામે આવ્યું છે. ઋષિકેશ પટેલે જણાવ્યું છે કે ગુજરાતની જનતાને આભાર માનું છું. ભાજપ પર વિશ્વાસ મૂક્યો અને વિકાસને વેગ આપ્યો છે. ગુજરાતની જનતાએ દર પાંચ વર્ષે નવી ઊંચાઈએ પહોંચાડ્યા છે. નરેન્દ્રભાઈ, આનંદીબેન અને વિજયભાઈ બાદ ભૂપેન્દ્રભાઈએ વિકાસ યાત્રા આગળ વધાવી દીધી છે. છેવાડાના વિસ્તારોમાં રહેતા લોકો માટે પણ નવી યોજનાઓ થકી ભૂપેન્દ્રભાઈએ અગિયાર જેટલી નવી પોલિસીઓ મૂકી ગુજરાતને આગળ વધાર્યું છે. નવી યોગ્ય પોલિસી બનાવી ગુજરાતને વિકાસની નવી ઊંચાઈએ લઈ ગયા છે. લોકોએ મૂકેલા વિશ્વાસને જાળવી રાખ્યો છે. જરૂર કરતા વધારે શું થઈ શકે તેની ચિંતા ભૂપેન્દ્રભાઈએ કરી છે. આફતને અવસરમાં પલટી નાખવાનો મંત્ર નરેન્દ્રભાઈએ આપ્યો છે.
સૌથી પ્રથમ તો હું ગુજરાતની જનતાનો આભાર માનું છું. વખતો વખત અને ખૂબ લાંબા વર્ષોથી, લાંબા સમયથી ગુજરાતની જનતાએ ભારતીય જનતા પાર્ટી ઉપર વિશ્વાસ મૂક્યો અને એના પરિણામે સમગ્ર દેશની અંદર ગુજરાત ગુજરાત રોલ મોડલ તરીકે ઉભરીને આવ્યું છે. અને એમાં પણ બે હજાર એકથી બે હજાર ચૌદ સુધીમાં એવા શાસનકર્તાએ આપણા ગુજરાત ઉપર શાસન કર્યું અને ગુજરાતને એક નવી ઊંચાઈઓ પર પહોંચાડ્યું અને આજે દેશના સમગ્ર વિશ્વના નેતા બનીને ઉભરી આવ્યા છે એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબનું માર્ગદર્શન પ્રાપ્ત થયું અને સતત સ્ટેબલ સરકાર આપવા માટે ગુજરાતની જનતાએ વખતો વખત દર પાંચ વર્ષે જોયું, જ્યાં હતા ત્યાંથી ગુજરાતને નવી ઊંચાઈઓ ઉપર પહોંચાડવાનું કામ એ ગુજરાત સરકાર અને ભારતીય જનતા પાર્ટીએ કર્યું અને પરિણામે આદરણીય નરેન્દ્રભાઈ પછી આદરણીય આનંદીબેન, આદરણીય વિજયભાઈ અને હવે આ ત્રણ વર્ષથી આદરણીય ભૂપેન્દ્રભાઈની મક્કમ સરકારે વેગથી પ્રવેગને વિકાસમાં પરિવર્તિત કરવાનું કામ ભૂપેન્દ્રભાઈની સરકારે કર્યું છે. દરેક ક્ષેત્રની અંદર ફાઇવ જીના સિદ્ધાંત ઉપર ગુણવંતુ ગૌરવ ગરવું ગુજરાત સાથે ગ્રીન ગ્લોબલ ગુજરાતના વિકાસના પાયા ઉપર જ્યારે ગુજરાત આગળ વધી રહ્યું છે ત્યારે અનેક ક્ષેત્રોની અંદર ગરીબો, વંચિતો, ખેડૂતો, મહિલાઓ, બાળકો, આદિવાસી વિસ્તાર અને જે લોકો છેવાડાના વિસ્તારમાં રહેતા લોકો માટે પણ અનેકવિધ યોજનાઓ થકી એક હોલિસ્ટિક એપ્રોચ સાથે ગુજરાતના ડેવલપમેન્ટ માટેના જે પ્રયાસો આ ત્રણ વર્ષમાં થયા છે, એ ભૂતકાળમાં આદરણીય નરેન્દ્રભાઈ મોદીના શાસનની જે વિકાસની યાત્રા હતી, લોકોના દુઃખોમાં સહભાગી થવાની યાત્રા હતી, એ યાત્રામાં અનેક નવા સોપાનને નવા કદમ ઉમેર્યા છે. આપણું રાજ્ય પોલિસી ડ્રીવન સ્ટેટ તો હતું જ, પરંતુ આદરણીય ભૂપેન્દ્રભાઈની સરકારમાં અગિયાર જેટલી નવી યોજનાઓ એટલે નવી પોલિસીઓ મૂકી અને ગુજરાતને આગળ વધારવાનું કામ કર્યું છે. આ યોજનાઓમાં આત્મનિર્ભર પોલિસી હોય, બાયોટેકનોલોજી પોલિસી, સ્પોર્ટ્સ, આઈટીની policy, drone policy, semiconductor policy driven સ્ટેટની અંદર દરેક બાબત, દરેક વિકાસ માટે યોગ્ય રાહ માટે એની પોલિસીઓ બનાવી અને સરકારે અનેકવિધ આયામો સાથે ગુજરાતને વિકાસની નવી ઊંચાઈઓ તરફ લઈ જવાનું કામ કર્યું છે. અને ખાસ કરી ગુજરાતની જનતાનો આભાર એટલા માટે માનું છું, ગુજરાતે પોતે પોતાના ઉપર વિશ્વાસ મૂક્યો છે, એવી પાર્ટી ઉપર મૂક્યો છે, એવા નેતાઓ ઉપર મૂક્યો છે કે એમને વિશ્વાસ છે કે આવતા સમયમાં ગુજરાતનું ભલું અને એનો જો કોઈ વિકાસ કરી શકે તો એ કેવળ ને કેવળ ભારતીય જનતા પાર્ટી કરી શકે અને એ વિશ્વાસને એમને સતત જાળવ્યો છે. એના પરિણામે આ ત્રણ વર્ષમાં પણ થાક્યા વગર નિરંતર ટ્વેન્ટી ફોર બાય સેવન ગુજરાતની ચિંતામાં અને ગુજરાતની પ્રજાની બહેતરીમાં યોગ્ય હોય એટલું અને જરૂર કરતાં પણ વધારે શું થઈ શકે એનો વિચાર અને વિકાસ કરી અને એ વિચાર અને વિકાસ બંને સાથે મૂકી અને એની ચિંતા આદરણીય ભૂપેન્દ્રભાઈ કરી કરી છે. એટલે ભૂપેન્દ્રભાઈની સરકાર દ્વારા ગુજરાતના વિકાસના આયામોમાં કોઈ પણ કસર ના રહે એની ચિંતા આદરણીય ભૂપેન્દ્રભાઈએ કરી છે.